સાત વર્ષની દીકરીથી લઈને સિત્તેર વર્ષના મહિલા પોતાનામાં રહેલી રમતગમતનું કૌશલ્ય દાખવી શકે તે માટે જરૂરી પ્લેટફોર્મ સાંસદ ખેલ મહોત્સવ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું, જેના લઈને બે દિવસીય Bhavnagar લોકસભા મતવિસ્તારમાં કેન્દ્રીય કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા આયોજિત આ ખેલ મહોત્સવનો પ્રારંભ સાંસદ શિયા ભારતીબેન શિયાળના હસ્તે કરવામાં આવ્યો હતો.
સાંસદ મહિલા ખેલ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન અમે સંસદ સભ્યો એટલે કે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને મારા દ્વારા કરવામાં આવ્યું છે. માનનીય મોદી સાહેબનું વિઝન છે, ભારત સરકાર અને Gujarat સરકારનું પણ એ વિઝન રહ્યું છે ને એ પ્રકારની ફેસિલિટી પણ એ સમગ્ર દેશમાં ખૂણે ખૂણે જે ટેલેન્ટ પડ્યું છે, જે રમત માટેનું યોગ્ય પ્લેટફોર્મ મળવું જોઈએ એ ભારત સરકાર અને Gujarat સરકાર દ્વારા પૂરું પાડવામાં આવે જ છે. પણ દેશના ખૂણે ખૂણે પડેલું ટેલેન્ટ છે એને ઉજાગર કરવા માટે થઈને સરકારની સાથે સાથે એક પાર્ટી તરીકે અને એક જનપ્રતિનિધિ તરીકે અમારું પણ દાયિત્વ બને એ માટે માનનીય મોદી સાહેબનું એક સૂચન હતું કે બધા જ સંસદ સભ્યો ખેલ મહોત્સવ કરે. Bhavnagar લોકસભામાં આ અગાઉ પણ બે ખેલ મહોત્સવ જે કરવામાં આવ્યા એમાં ભાઈઓ બહેનો બધાએ એ ભાગ લીધેલો હતો. પણ માનનીય મોદી સાહેબનું વિઝન એવું હતું કે ફરી એક વખત એ મહિલા ખેલ મહોત્સવ કરવામાં આવે, જેથી કરીને દેશને ખૂણે ખૂણે અને ખાસ કરીને Gujarat ના ખૂણે ખૂણે પડેલી એવી દીકરીઓ, એવી બહેનો, એવી મહિલાઓ એ બધાને પણ એક યોગ્ય પ્લેટફોર્મ મળે અને એ લોકો પણ ઉજાગર થાય એ માટે થઈને એમણે એ ફરી વખત એક અમને ટાસ્ક આપ્યો અને મહિલા ખેલ મહોત્સવ કરવાનું સૂચન પણ કર્યું અને મેં અને મનસુખભાઈએ આ સૂચનને સહર્ષ સ્વીકાર્યું.
દેશમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને તેમાં પણ જે રીતે તૈયારી